વાત કરીએ જૂનાગઢમાં ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જૂનાગઢ પોલીસ દ્વારા યુનિવર્સિટી ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં યોજાયેલા સાયક્લોથોનમાં 700થી વધુ યુવાનોએ ભાગ લીધો હતો. મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી દેશ અને રાજ્યનું યુવાધન નશાના રવાડે ચડી પોતાની અને પરિવારજનોની જિંદગી બરબાદ કરી રહ્યું છે, ત્યારે યુવાનોમાં નશો ન કરવાની બાબતે જાગૃતિ આવે તેવા હેતુથી આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રફુલ પાનસેરિયાએ આજના યુવાનોને ડ્રગ્સના રવાડે ચડીને નશાના ખપ્પરમાં ન હોમાવવું જોઈએ તેવો સંદેશ પણ આપ્યો હતો.
આ દેશ, આ પ્રાંત કે આ દેશની અંદર માત્ર ડ્રગ્સ નહીં, પરંતુ પાન, માવા, ગુટખા, સિગારેટ જેવા વ્યસનોથી પણ યુવાનોએ દૂર રહેવું જોઈએ. આજના સમયની અંદર મા બાપ પેટે પાટા બાંધીને પોતાના દીકરાને દીકરીને ભણાવી અને મોટો સંસ્કારી થશે એ સ્વપ્ન વાવે છે. ત્યારે હું યુવા મિત્રોને વિનંતી કરું છું કે આ સ્વપ્ન મા બાપનું ક્યારેય ન તૂટે અને જુનાગઢની એ ધરતી પવિત્ર અને કલંકિત ન થાય એવી દરેક યુવાનો આજે પ્રતિજ્ઞા લે અને આ પ્રતિજ્ઞા ગુજરાતના દરેક શહેરો આના આ યુવાનોના આદર્શ સ્વીકારે એવી મેં શુભેચ્છા પાઠવું.
ડ્રગ્સ વિરોધી દિવસની જાગૃતિના એક કાર્યક્રમના સંદર્ભે આજે ત્યાં એક સાયક્લોથોન જુનાગઢ પોલીસ દ્વારા આયોજન કરેલું. પ્રજાના સહયોગથી એક ખૂબ સારું આયોજનમાં માન્ય રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રીશ્રીના હસ્તે ફ્લેગ ઓફ કરવામાં આવ્યું અને શહેર તથા જિલ્લાના અન્ય મહાનુભાવોની હસ્તે આ ફ્લેગ ઓફ થયું. તેમાં 700થી વધારે સાયકલિસ્ટ છે એમણે આ ભાગ લીધો છે અને આ સમગ્ર શહેરમાં અલગ અલગ શાળાઓમાં, કોલેજોમાં, યુનિવર્સિટીમાં અને જે વિસ્તારમાંથી પસાર થયા ત્યાં પણ અલગ અલગ હોર્ડિંગ્સ દ્વારા નો ડ્રગ્સની થીમ સાથે એમને ખૂબ જ એક જાગૃતિ અભિયાનનું આયોજનમાં આ કાર્યક્રમમાં પણ રાજભા ગઢવી જેવા લોક સાહિત્યકાર કલાકારે પણ અહીંયા યુવાનોને ડ્રગ્સ ન લેવા બાબતે એમની શૈલીમાં એમણે સમજાવ્યું છે.